અહીંયા રાત્રિ દરમિયાન જે બનાવ બન્યો, કોર્પોરેશનના અધિકારીઓ બુલડોઝર અને ટ્રેક્ટરો લઈને આવી ગયા હતા અને સર્કલને તોડવા. આ સર્કલ બાબા સાહેબ આંબેડકરના નામે સર્કલ બનેલું છે, એટલે એને તોડવા આવ્યા છે.
એટલે તમે પકડજો વિકાસ.
તો સમાજના આગેવાનો અને સમાજના સેવકો અને નેતાઓ અહીંયા હાજર છે. એમાં જગદીશભાઈ ચાવડા, નરેન્દ્રભાઈ પરમાર. તો આપણે
આપો આપો.
જગદીશભાઈ કલાત્મિક આપણી સાથે એક એના વિશે જણાવશે. જગદીશભાઈ, તમારે આ સર્કલ
બોલો
કેમ પેટને પેટ વધાર્યું અમારી જેમ?
વિશે જે તોડવાનું આવ્યું હતું રાતે, તમને જે સમાચાર મળ્યા એ વિશે તમારે શું કહેવું છે?
મારા પરમ મિત્ર હિંમતભાઈ ચાવડાનો ફોન આવ્યો હતો કે ભાઈ, અહીંયા ઘણા સમયથી જે સર્કલ બાબા સાહેબના નામથી આપણે એમની સ્ટેચ્યુ પ્રસ્થાપિત કરવાનું છે, પણ હવે એએમસી નો વિચાર બદલાયો છે કે ભાઈ, અહીંયા હવે આ સર્કલ નહીં બને કે બાબા સાહેબનું સ્ટેચ્યુ મૂકવામાં નહીં આવે.
જગદીશભાઈ. હા, બોલો બોલો. અહીંયા હું સંભળાવું જ છે, બોલીશ એટલે. બધું હતું. બેઠા બેઠા બોલતા નહીં, લાઈવ ચાલુ છે.
તો કોના ઈશારે, કોના દબાણ હેઠળ આ કાર્ય થઈ રહ્યું છે? અમે પહેલા સર્વપ્રથમ તો ખનામા સાહેબને એક જ વાત કરી, ખનામા સાહેબ, આપ કોના દબાણ વશ થઈને આ કાર્ય કરી રહ્યા છો એ અમને નામ આપો અને ઉજાગર કરો.
ના, લાઈવ.
બાકી સ્ટેચ્યુ તો હવે અહીંયા પ્રસ્થાપિત થવાનું છે, એમાં થઈ જ ગયું છે પ્રસ્તાવ. આપ જોઈ શકો છો, બાબા સાહેબને બેસાડી દીધા છે. એટલે હવે એનો કોઈ વિષય નહીં. આ ટેમ્પરરી છે, પરમેનન્ટ આપણે સ્ટેચ્યુ અત્યારે 3થી 4ની વચ્ચે પરમેનન્ટ સ્ટેચ્યુ આપણું લાગી જશે. અને અમે દરેક સમાજને આહવાન કરીએ છીએ કે ભાઈ, તમે કોઈ પણ જાતની અમારી જો ઘર્ષણમાં ઉતરશો નહીં. અમે પોલીસ મિત્રોને પણ કહીએ ઘર્ષણમાં ઉતરશો નહીં. એએમસીના અધિકારીઓને પણ કહીએ છીએ કે જો અહીંયા અમે સ્ટેન્ડિંગ કરી કમિટીનો ઠરાવ થયો છે, પરમિશન પણ મળી ગઈ છે, ટ્રાફિકની પરમિશન મળી છે, તો હવે સ્ટેચ્યુ નહીં મૂકવા દેવાનું, સર્કલ હટાવવાનો કોઈ મતલબ થતો નથી. એટલે અમારી તમામે તમામ વ્યક્તિઓને વિનંતી છે કે આ જે કામ થવા જઈ રહ્યું છે એમાં સહભાગી થાવ. બાકી તમે હટાવવાની વાત કરશો તો અમે બાબા સાહેબના વંશજો છીએ, અમે સંવિધાનમાં માનવાવાળા છીએ, તો અમે સંવિધાનના માનીશું, પણ અમે શહીદ ભગતસિંહના માર્ગે પણ જવાવાળા છીએ. એટલે અમારી જે કામ છે અમારું, એમાં સંપૂર્ણ સાથ સહકાર આપો. જય ભીમ, નમો બુદ્ધાય.
આમાં એક પ્રશ્ન એવો આવ્યો છે કે રાતે જ્યારે પોલીસ આવી અને પોલીસના અધિકારીઓ આવીને જ્યારે રોકવામાં આવ્યા અને જો કદાચ મૂર્તિ મૂકતી વખતે કદાચ પોલીસના અધિકારીઓ અને પોલીસ બળજબરી કરે તો આગળનું એક્શન પ્લાન તમારું શું રહેશે?
નરેન્દ્રભાઈ બી છેલ્લા 7-8 કલાકથી બેઠા છે, એમને આપજો. નરેન્દ્રભાઈ, દરેક ચેનલ આપણી યાર, 10,000 ફોલોવર વાળા. અરે મજાક નહીં.
એક્શન પ્લાનમાં એવું છે, આપણે પહેલી વાત તો પોલીસ જોડે કોઈ ઘર્ષણમાં ઉતરવાનું નથી. અને પોલીસ મિત્રોને પણ મારા સીપી સાહેબ જોડે પણ વાત થઈ છે, ડીસીપી સાહેબને પણ અહીંયા આવ્યા હતા, એમની જોડે વાત થઈ, લોકલ પીઆઈ છે એમની જોડે પણ વાત થઈ છે. એટલે પોલીસ જોડે ઘર્ષણમાં ઉતરવાનું નથી. પોલીસ મિત્રો પણ ખાતરી આપી છે કે ભાઈ, અમે લો એન્ડ ઓર્ડરનું ધ્યાન રાખી, અમે લો એન્ડ ઓર્ડરનું ધ્યાન, એટલે અમે કોઈ પણ જાતનું નુકસાન કર્યું નથી. રાષ્ટ્રની સંપત્તિને કોઈ પણ આવનાર જનાર કોઈ વાહનને તોડફોડ કરી નથી, કોઈ પબ્લિકને હેરાન કરતા નથી. તો એ કામ પોલીસનું છે. અમે જ્યારે પણ લો એન્ડ ઓર્ડરનું ઉલ્લંઘન કરીએ તો પોલીસ એન્ટર થઈ શકે. બાકી પોલીસને લો એન્ડ ઓર્ડરનું ધ્યાન રાખવાનું છે. એએમસી આવશે, એએમસી જોડે અમારે વાત કરવાની છે. એએમસી પરમિશન આપી છે ત્યારે જ અમે આટલે પહોંચ્યા છીએ અને આ બધું કામ એએમસીના માધ્યમથી થયું છે. એએમસીનું બજેટ ફાળવાયું છે, સ્ટેન્ડિંગ કમિટીમાં ઠરાવ થયો છે. એટલે પોલીસ મિત્રોને મારી ખાસ વિનંતી છે કે ઘર્ષણમાં દલિત સમાજ જોડે ઉતરતા નહીં, અમારી વિનંતી છે.
હતા આપણી સાથે અને સવારના 6 વાગ્યાથી આપણી સાથે સર્કલ પર તડકામાં, સતત તડકામાં, 12-1 વાગ્યા પછી હમણાં જ છત્રી લગાવી છે એવા નરેન્દ્રભાઈ પરમાર આપણી સાથે છે અને એમનું શું મંતવ્ય છે એ એમની જોડે વાત કરી. નરેન્દ્રભાઈ.
પહેલાં તો દરેક સાથી મિત્રોને જય ભીમ, નમો બુદ્ધાય. હવે કોર્પોરેશન દ્વારા જે ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો અને ટ્રાફિક પોલીસ દ્વારા પણ અહીંયા સંપૂર્ણ જવાબદારી લેવામાં આવી હતી કે ભાઈ, સર્કલ કોઈ પણ જાતનું અહીંયા નડતરરૂપ છે નહીં.
બધા નેતા બધા. હું સ્ટેન્ડ બેન્ડ કેમેરા બેમેરા લઈને આવે તો થોડું વધારે અવાજ આવે.
કોર્પોરેશને પણ કીધેલું છે કે ભાઈ, અહીંયા કોઈ પણ જાતનું દબાણ કે કંઈ થયેલું નથી. એ પછી જ 105 ઠરાવ નંબર છે એ મુજબ કોર્પોરેશને આપણે સાઇન પણ કરેલી છે. એ પછી આ જગ્યા ઉપર તકતીનું રાજકારણ ચાલ્યું છે. હવે અડધો ભાગ અસારવા વિસ્તારમાં આવે છે, અડધો ભાગ કુબેરનગર વિસ્તારમાં આવે છે. આ છે બહુ બહુ ગંભીર સમસ્યા અને મારા મંતવ્ય મુજબ આ જગ્યા ઉપર તકતી લાગશે. કોર્પોરેશન નહીં લગાવે તો આ સમાજ છે, સમાજ બેઠો છે અને સમાજ લગાવીને જ જપશે. જ્યાં સુધી તકતી નહીં લાગે ત્યાં સુધી અમે લોકો બેસી રહેવાના છીએ. જય ભીમ, નમો બુદ્ધાય.
નરેન્દ્રભાઈ પરમાર સાથે વાત કરી. નરેન્દ્રભાઈ પરમારનું એવું કહેવું છે કે અહીંયા કંઈ પણ થઈ જાય પણ અહીંયા તકતી લાગશે. એવા આપણા જગદીશભાઈ કલાત્મિક પણ આપણી સાથે છે અને સમાજના ઘણા એવા આગેવાનો, નેતા છે જે આપણી સાથે છે, જે બાબા સાહેબ આંબેડકરની મૂર્તિમુખ છે. હું હિંમતસિંહ ચાવડા અને કેમેરામેન હર્ષદભાઈ સાથે જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ મિત્રો, આજે રામેશ્વર મેઘાણીનગર ચાર રસ્તામાં જે સર્કલનો ઇસ્યુ પેદા થયો છે, બાબા સાહેબના પ્રતિમાનો સરકાર દ્વારા હટાવી દેવામાં અને સર્કલના હટાવીને બીજી જગ્યાએ ખસેડવાની વાત હતી, પણ અમારી માંગણી એટલી જ છે કે આ 6-12 મહિનાથી સર્કલની પ્રક્રિયા ચાલુ થયેલી, એમાં પહેલાં ટ્રાફિકનો અમે અભિપ્રાય લીધેલો તો ટ્રાફિકે બી સર્કલ બનાવવાની મંજૂરી આપેલી. બીજી વાર બી અભિપ્રાયમાં સરકારે મંજૂરી એસ્ટેટ દ્વારા અને કોર્પોરેશન દ્વારા મંજૂરી આપેલી, પણ છેલ્લે આ લોકોએ એવું નક્કી કર્યું કે સર્કલ બની ગયું છે, હવે ખાલી પ્રતિમાનું અનાવરણ જ કરવાનું છે. અને હવે છેલ્લા 24 કલાક પહેલાં આ લોકોએ નવી કંઈક ફોર્મ્યુલા લાયા છે કે અહીંથી ખસેડીને બીજી જગ્યાએ કે તમને આપીએ. પણ હવે આ સમાજનો એક ઇસ્યુ પેદા થઈ ગયો અને સમાજની આ બદનામી કરવાનો એક કોઈ ષડયંત્ર રાજકીય રીતે કરવામાં આવી રહ્યું છે. તેના અનુસંધાને અમે એક જ કહેવાનું છે કે સ્ટેચ્યુ હવે અહીંયા જ અનાવરણ થશે અને અહીંથી કોઈ બીજી જગ્યાએ ખસેડવાનું નથી. 24 કલાક થઈ ગયા છે, અહીંયા બધા ભીમ સૈનિકો હાજર છે અને અહીંયા થોડાક જ ટૂંક જ સમયમાં હવે અનાવરણ સ્ટેચ્યુ આવી જશે અને અનાવરણ અમે પોતે કરીશું બધા સાથે, બધા ભીમ સૈનિકો દ્વારા.
ખૂબ જ સરસ. આપણી સાથે બીજા એવા પણ ભીમ સૈનિકો છે, તો એમની
નમસ્કાર, જય ભીમ આપ સૌને.
કે આ મૂર્તિની જે બાબત ચાલી રહી છે છેલ્લા એક મહિનાથી અને છેલ્લા 24 કલાકથી આ લોકો અહીંયા આંદોલન પર છે, તો સરકાર સાથે તમારી શું વાત થઈ છે અને સરકાર આની અંદર તમને કેવી રીતે પ્રતિસાદ આપી રહી છે?
હા, આવી ગયો અહીંયા.
સ્ટેન્ડિંગ કમિટીમાં રામેશ્વર ચાર રસ્તાએ સ્ટેચ્યુની સર્કલ બનાવી પ્રતિમા મૂકવા માટે ઠરાવ પાસ થઈ જાય છે, એનો અભિપ્રાય આવી જાય છે, સ્ટેચ્યુ મૂકવા માટે સર્કલનું કામ થઈ જાય છે અને અચાનક એમાં બાધારૂપ પ્રશ્ન ઊભો કરી ફરીથી અભિપ્રાય લેવા માટે કહેવામાં આવે છે અને ફરીથી અભિપ્રાય લેતા એ અભિપ્રાય પણ મળે છે પોઝિટિવ. તેમ છતાં સત્તાધીશ પક્ષોના બની બેઠેલા નેતાઓ આ વસ્તુને ક્યાંક ને ક્યાંક અટકાવીને દલિત સમાજને ગુમરાહ કરી રહ્યા છે. એટલે આજે અહીંયા દલિત સમાજ એકઠો થયો છે. મૂર્તિનું અનાવરણ ટૂંક જ સમયમાં હમણાં આપણી વચ્ચે બધા ઉપસ્થિત થશે અને મૂર્તિનું અનાવરણ થશે. માત્ર ને માત્ર દલિતોને ગુમરાહ કરવાનું અને દલિતોની કટ્ટર આ સરકાર છે એ આપણા ભાઈઓએ સમજવાની જરૂર છે. બધા એક થઈને આ સરકાર સામે લડવું પડશે, નહીં તો આ રીતે જ દરેક નાની નાની બાબતોમાં સમાજને અંદરો અંદર વિરોધ પેદા થશે. એટલે સૌ સાવચેત રહે અને અહીંયા જોડાય. હમણાં ટૂંક સમયમાં આનું અનાવરણ થશે. આપ સૌને જય ભીમ.
આઝાદીના આજે 75 વર્ષ પછી પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જે આપણા સંવિધાન નિર્માતા છે, તો એમની મૂર્તિ મૂકવા માટે પણ જો આજે દલિત સમાજે સંઘર્ષ કરવો પડતો હોય તો એ ભૂતકાળના સમયની અંદર કેવો સમય હશે અને આવનારી પેઢીને તમે આ સ્ટેચ્યુ મૂકીને શું મેસેજ આપવા માંગો છો?
હું આ સ્ટેચ્યુનો જે સંઘર્ષ છે એ બાબતે એટલું જ કહીશ કે જૂના જમાનાની અનટચેબિલિટી અને અત્યારના જમાનાની અનટચેબિલિટી, એના ખાલી પ્રકાર બદલાયા છે, અનટચેબિલિટી નથી બદલાઈ. પહેલાં છૂઆછૂતની અનટચેબિલિટી હતી કે અડવું જ નહીં, પાણી ના આપવું, અને અત્યારે તમારો વિકાસ ના થાય, તમે આગળ ના વધો એના માટે ષડયંત્રો કરવા અનટચેબિલિટીના પ્રકાર બદલાયા છે. પરંતુ હું એવું માનું છું કે જેટલું દબાણ સ્પ્રિંગને દબાવવામાં આવે એટલી સ્પ્રિંગ વધારે ઉછળે. દલિત સમાજનું, બાબા સાહેબનું અને સમગ્ર ભારતમાં બાબા સાહેબના માનનારા માટેનું બાબા સાહેબની પ્રતિમા એકદમ શાંતિ રીતે આવતી હતી, કાયદાકીય રીતે તમામ પ્રકારની પરમિશનો સાથે આવતી હતી, પરંતુ જાણી જોઈને ફક્ત જાતિગત માનસિકતાના કારણે એમાં બાધારૂપ બનીને એ મૂર્તિનું કામ અટકાયું. તો સમગ્ર દલિત સમાજ આજે એક થયો અને સ્ટેચ્યુ સમાજે એના દમ પર મૂક્યું. એટલે જેટલા એ લોકોના જુલમ થશે એટલું સામે આપણું સંગઠન બનશે.
હવે આગામી દિવસમાં સ્ટેચ્યુ મૂક્યા પછી જો સરકાર ઉઠાવી લે તો તમારું આગામી તમારી રણનીતિ શું રહેશે?
રણનીતિ સમાજની રહેશે. ગુજરાતના 50 લાખ દલિતોની.
નામ જણાવો.
વિપુલ રાજપુરા.
વિપુલભાઈ, સમગ્ર મુદ્દે જરા વિગતવાર માહિતી આપશો?
આજે કુબેરનગર વોર્ડમાં રામેશ્વર સર્કલ પાસે વિશ્વ વિભૂતિ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ આવનાર 14મી એપ્રિલે કરવાનું હતું. આજે ખૂબ દુઃખ સાથે જણાવું છું કે વિશ્વ વિભૂતિ બાબા સાહેબ આંબેડકરની જ્યારે સમગ્ર વિશ્વમાં મોટી મોટી પ્રતિમાઓ હોય, તો આજે જ્યાં તેમનો જન્મ થયો એવા ભારત દેશમાં તેમની પ્રતિમા મૂકવા માટે આજે પણ સંઘર્ષ કરવો પડે છે. તે ઉપરથી આજે સાબિત થાય છે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આજે પણ બાબા સાહેબને સહન કરી શકતી નથી. ભલે એ લોકો બાબા સાહેબના નામે મોટા મોટા કાર્યક્રમો કરે, પણ અહીંયા એમની બાબા સાહેબ પ્રત્યેની ધૃણા સ્પષ્ટ દેખાય છે અને બાબા સાહેબ પ્રત્યેની તેમની માનસિકતા શું છે તે દેખાય છે. આજે બાબા સાહેબે જે સંઘર્ષ કર્યો છે, બાબા સાહેબે સંઘર્ષ ફક્ત દલિત સમાજ માટે નથી કર્યો. બાબા સાહેબનો સંઘર્ષ ભારતના દરેક નાગરિક માટે હતો, દરેક મહિલાઓ માટે હતો, દરેક બાળકો માટે હતો અને દરેક મજૂર વર્ગો માટે હતો. આજે સમૃદ્ધ લોકો તો ઘરમાં બેઠા છે, બાબા સાહેબ માટે લડવાવાળો વર્ગ આજે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ છે. અને આ કોર્પોરેશન દ્વારા બાબા સાહેબની પ્રતિમાનું અનાવરણ માટેનું સર્કલ બનાવવામાં આવ્યું ત્યારે એમણે અભિપ્રાય માંગવામાં આવ્યો તો અભિપ્રાય એમને પોઝિટિવ આપ્યો. ત્યારબાદ એમને યાદ આવ્યું કે ઓહો, બાબા સાહેબના વિચારો આટલા બધા ફેલાઈ ગયા છે, તો એ પાછા ઘોર નિંદ્રામાંથી જાગ્યા અને પછી એમણે અભિપ્રાય નેગેટિવ આપ્યો. એટલે ત્યાં ક્યાંક ને ક્યાંક કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ઇશારે આ અભિપ્રાય નેગેટિવ આપવામાં આવ્યો છે અને તે લોકો ઈચ્છે છે કે કુબેરનગર વોર્ડ અને રામેશ્વર ચાર રસ્તા પર બાબા સાહેબની પ્રતિમાનું અનાવરણ ના થાય. પરંતુ અમે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને દલિત વિરોધી માનસિકતા ધરાવતા લોકોને જણાવવા માંગીએ છીએ કે તમે નહીં મૂકો તો શું બાબા સાહેબની પ્રતિમા નહીં મુકાય? બાબા સાહેબની પ્રતિમા મુકાશે અને આજના દિવસમાં ટૂંક જ સમયમાં મુકાશે. અને અમે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તથા તેને લાગતા વળગતા તંત્રને પણ કહીએ છીએ કે તમારામાં તાકાત હોય તો હવે રોકી બતાવજો.
જે પ્રમાણે જે શહેરમાં 14 કે 16 સોસાયટીઓ દલિત સમુદાયની છે, એના સિવાય આજુબાજુની ચાલીઓ, વિસ્તારો ઘણા ફેલાયેલા છે. તો તમામ સોસાયટીના ચાલીઓના રહીશો અને સામાન્ય નાગરિકનો શું મૂડ છે આ બાબતે?
સામાન્ય નાગરિકનો મૂળ એક જ હોય કે બાબા સાહેબ આંબેડકરનું પ્રતિમાનું અનાવરણ થવું જોઈએ અને ધીરે ધીરે અન્ય સમાજના લોકો પણ આવે છે, અન્ય સમાજના લોકોનો પણ સહકાર અહીંયા જોવા મળશે ટૂંક જ સમયમાં અને બાબા સાહેબ આંબેડકરનું પ્રતિમાનું આજે અનાવરણ થશે.
નમસ્કાર મિત્રો, આપણી સાથે અમદાવાદથી છે હલ્લાબોલ નામે ઓળખાતા એક કાકા અને એ આ રામેશ્વર પર ચાલતા છેલ્લા મહિનાથી આંદોલન ચાલી રહ્યું છે અને છેલ્લા 24 કલાકથી પણ લોકો અહીંયા રામેશ્વર અને આંદોલન કરી રહ્યા છે. તો આજે એમનું મંતવ્ય જાણીશું કે આઝાદીના 75 વર્ષ પછી પણ જ્યારે બાબા સાહેબ સંવિધાન નિર્માતા છે, તો એમના મૂકવા માટે આટલો સંઘર્ષ કરવો પડતો હોય તો એના બાબતે તમારું શું?
અમદાવાદમાં મેઘાણીનગર ચાર રસ્તા, રામેશ્વર ચાર રસ્તા આવેલા છે, ત્યાં બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ મુકાવાની કોર્પોરેશને અને ટ્રાફિક પોલીસની એનઓસી પછી મુકાવાની શરૂઆત થઈ ગઈ, કામકાજ શરૂ થયું. પણ કેટલાક લોકો બાબા સાહેબ અને દલિત સમાજ સાથે નફરત ફેલાવતી વ્યક્તિઓ આ સ્ટેચ્યુ ના મુકાય એનો વિરોધ કરી રહ્યા છે અને એના માટે આજે અમારે દલિત સમાજના અગ્રણીઓએ આંદોલનના માર્ગે આજે સ્ટેચ્યુનું કામ આગળ વધારવાનું કરી રહ્યા છે. જો દેશની અંદર સમાનતાની વાત કરવી હોય, દેશની અંદર એકતાની વાત કરવી હોય તો બાબા સાહેબને પ્રથમ યાદ કરવા પડે, પછી જ દેશની એકતાની વાત આવે. જય ભીમ, જય ભારત.